લાલાજી તો દેખાય કે નહીં દેખાતા? લાલાજી, લાલાજી, આવો હેડો, કોઈ તૈયાર થયા કે ના થયા?
હા ચેલાજી, તબલો ને બબલો તો
તબલો ને તમારે આવી મોડા નવ વાગે જેવા આવી હી.
હા, એટલે મોડા આવી જાય પણ ઋણા બધા પેલા ભક્તો બધા આવી જાય ને પણ.
એ વાત સાચી. આ તો હું તમને બધું કમ્પ્લીટ કરવા આવ્યો, બધું હું કહું કમ્પ્લીટ કર્યું કે ના કર્યું, બોર્ડ બોર્ડ બધું એ
હા હા, ઓ તો બધું કમ્પ્લીટ. આપણે પેલો તબલો બબલો હારશે તો બે હારશે બધા તાત્કાલિક.
એ તો હું કરી દે. એ તો હું ખાલી તમને આવ્યો ને એટલે હું ખાલી જગ્યા બતાવવા આવ્યો.
હા
હું કહું લાલાજી ઘેર જવા દે વહેલો લાગે અને અમારા ભક્તો તો બધા આવશે, હવે નવ વાગે જેવા આવશે.
હા હા, બરોબર. હા તો વાંધો નહીં,
એટલે હું હા, એટલે હું કહું લાલાજી નીકળ જાઉં એટલે આ તો બતાવી દઉં કે હું કહું હોય અમારે બધું આવશે કમ્પ્લીટ, પેલું આવશે ને તબલો ને અમારે આખી લાઈન હોય આવશે ને બધું. હું ભક્તો મારો બેસી હું બધું કહેવા આવ્યો હતો.
હા તો વાંધો નહીં, આપણે બે હાર દેવો, વાંધો નહીં, ચાલશે ને આટલા તો.
હા, અને આપણે લાઈટ વાઈટ જેવી લાઈટ તો હોય કે નહીં?
હા, લાઈટ વાઈટ છે બધું કમ્પ્લીટ, બરોબર.
એવું આ બોર્ડ ચાલુ જ છે ને આપડે?
હા, બોર્ડ ચાલુ જ છે કમ્પ્લીટ હો.
હા હા, ચંગ આપડે સ્પીકર ને ગોઠવવું પડશે કે વાયર ને?
ના ના, કોઈ વાંધો નહીં, બધું સ્પીકર ને બધું ગોઠવજો, બરોબર.
હા હા, એટલે હું હું લાજી આજ તો વહેલો ઉઠ્યો અને હું વહેલા લાલાજી નિયોન કહેતા ઉરો.
હા, ના ના, બરોબર. હારો તે આ જે બધું ખબર જ પડી કે આપણે બધી બરોબર.
હા હા, હા, એટલે અમારા ભક્તો આવશે કે ખાસા બધા આવશે, એમાં બહારના આવશે.
આટલા વાગે ભક્તો આવી બે ચાલશે ને? ના ના, કશો વાંધો નહીં.
એટલે તમારે મને કહું ગોમના આવશે, પણ હું ભક્તો અમારા છે, અમારે બધા બધા આવી ગયા એટલે.
હોવ, હા તો કશો વાંધો નહીં, તંદર આ બાજુ પણ જલ્દી જમાને જલ્દી આવજે.
હા હા, તો અમારે અમારે તો ખાલી જગ્યા રાખજો અને બધું પડ્યું ને એ બધું સાફ કરી દેજો.
નવ વાગ્યા નવ વાગે બધા ભક્તો આવી જાય એટલે. હા, એ તો બધું કમ્પ્લીટ કરી નાખ્યું તમે, પણ આઠ વાગે તો બધું કમ્પ્લીટ થઈ જવું હતું, ભક્તો આવી જાવ બધું.
હા હા, તો કે ભક્તોને એવું લાગુ ના જુઓ કે ચમ બધું આવું પડ્યું હોય.
ના ના ના, કમ્પ્લીટ થઈ જાવ હો.
હો ને, હારું હેડો, લાઈટ બાઈટ કમ્પ્લીટ રાખજો, પાણી પાણી સગવડ કમ્પ્લીટ કરી દેજો પા.
એ હારું હો, હે હારું. પાણી પાણી પીવું હે?
ના પાણી હાલ લાવજો, પાણી પી લો વળી.
બસ પાણી લાવો બસ.
તમે કીધું હોય તો ના ના પાડો વળી. જગ્યા નેની નહીં પડે મને તો લાગે, મને તો એવું જ લાગે જગ્યા નેની જ પડવાની. હા, હું કરું, જગ્યા નેની પડશે તો જેવું કરશે.
લો તો ચેલાજી પાણી પી લેજો.
હેડો, હા, પાણી પીવા દો.
જો જગ્યા કદાચ નેની પડશે ને તો આપણા પાસે બીજું ઘર છે, એ તો નાખશે એવું છે તો વાંધો નહીં.
હા, એવું? હા હા,
હા હો, એવું લાગે છે કે ભક્તો એવું રહેવું નહીં તો આપણે બીજું ઘર છે, બરોબર, એ કણ રાખશે.
બીજું?
હા, એ કણ છે, એ ખુલ્લામાં રાખશે આપણે, નહીં હોતો વાંધો નહીં, બરોબર.
હા હા, તો એમાં કહીશું તાને.
હા હારો તને હો. હા તો એ જમવાને જલ્દી આવી જાય તો ફટફટ ત્યાં થઈ જાય.
હા, એ તો અમે હું અમે બધાને બોલાવી દઉં ને, એ બધાને બોલાવીને કમ્પ્લીટ કરાવી દઉં.
હા હારો હો, એ હારો હો ચલા,
હા હા, તો તમે કરી દેજો પા.
એ હારો હો.
આ બોર્ડ બોર્ડ ચાલુ હોય કે નહીં લાગતું? તો લાગતું નહીં કે પંખો બંખો ચાલુ હોય લે. એટલે લે લાલાજી તો લાલાજી મન લાઈન ફસાઈ ના દે એમાં ભક્તો બધા. હા ના હેલો, એ તો જે જે જોઈ જા. હવે આયા તો બહારના ભક્તો આવશે. લાલાજીને તો હું કહી દેતો અમારા વાળે સગવડ કરી દેવો. લાલાજીને કહી દો ખાલી કોક લાવી દેજો પ્રસાદી માટે. તો હા માં પ્રસાદ ના કરો તો ચવણું લાવી દેજો બધું સાપ બાપ. હા સાપે ગોદરો લાલાજીને તો કે ભક્તો તો અમારે લગભગ કોઈ બેસી ઢોલકી બધું હોય કરી દેવા અમારે આખું. લાલાજીને કહો. અરે હું લાલાજી લાલાજી હું કહું તમે આપડા તાપડી ના પાછળ હતા તો ગોદરો પાથરો પડશે.
હા હા બરોબર. હા તો ગોધરા પાસે આપણે ગોધરા છીએ.
કેમ કે આપડા ગોદરાની આપણે કોઈ લાઈન કરજો ને ભક્તોની આખી અમારે અમારા ઢોલકી વાળા છે ને એ ખૂણામાં બેસી એટલે અમારે આખી ભક્તોની લાઈન કરશે.
હા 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 બરોબર.
મંજીરા વાળા આ મોચો તમારે લઈ લેવો પડશે, પાછા લેવો પડશે.
હા મોચા લઈ લેવાના આપણે ગોધરા પાસે આપણે તાડપત્રી નહીં રાખીએ, આપણે ગોધરા પછી પછી આવે.
હા સારું લાગે ને એવું કરવાનું.
ના ના ભક્તો હારું રાખશે અત્યારે તમારું મન રહે એવું રહે.
હા હા બીજું આપડે કોઈ જોતું નહીં.
બરોબર. ના ના તમારે આમ વટ પડી જાય કે ના લાલાજી કે રાખ્યા હતા ચેલાજી ભજન તો આમ રંગ ગમે એવી રીતે.
ભજન રાખ્યા હતા. હા હા કોમ જોવામાં કે હા હા લાલાજી ની ભજન હતા એવું.
હા હો, એટલે ટેન્શન છોડી મેલો તમે તાર બે જણા જાઓ, કોઈ ચિંતા કરતા ના, તમે તાર ભક્તો લઈને આવી જાઓ.
હા ચાલો એ તો ભક્તો તો હું આવું બધું એટલે બનાવી દઉં, બોલાવી દઉં. અને તમારે જે કહેવાનું હોય ને એ તમે કહી દેજો પા.
હા એ તો એ તો
તમારે તમારા કાકા વજન હોય ને કેવું પડે તો ખોટું લાગે બીજો ને.
ના ના કેવું પડે ના ખોટું લાગે ના. તમે હમણાં હાલ ઓટો મારતા તમે એક જગ્યાએ પટાવી એટલે હું ઓટો મારીને આવો એટલે જેને કહેવાનું કહી દેવાનું.
હા તમારે એવો ભત્રીજો ને હોય ને તો કહેજો તમે કે કોઈને ખોટું ના લાગવું જોઈએ ભજન.
હા ના ના ખોટું કો લાગે પડે.
પણ એવું લાગે કે ના આ બહારના ભક્તો આવીને અમારા ઘરવાળા બેહી રહે તો ખોટું ના લાગે લાલાજી.
ના ના ખોટું પડે. ના ખોટું લાગે, ખોટું લાગે.
હા ચંગા પછી શું લાગે કે મારા કાકા બારના તો બેહી રહ્યા અને બહારના બોલાવી દીધા લાલાજીએ.
હા ના સાચી વાત, સાચી વાત.
સાચી વાત?
ના સાચી વાત.
હા અમને તો ખોટું ના લાગે પણ ઘરવાળા ના લાગે કે ના દેખો લાલાજી તો એટલે ઊંચામાં આવી ગયા ને અમન ના તો ના પણ બહારના કહી દીધા એ.
બીજા અમે ઘરવાળા ખોટું લાગે કે ખોટું લાગે? અમને કીધું એ ના. સાચી વાત, સાચી વાત.
હા
હેડો વધારે ચિંતા છોડી મેં તાર હું બધાને જઈને કહેતા આવું બરોબર.
તમે ફોન કરી દેજો પા.
આ તો હું હાલ જ ફોન કરી દઉં ખાલી બરોબર.
હા હા અને એવું હોય તો હું આવું અને બધું લોકો અમારે પૈસા રિક્ષા ભરીને આવશે આખા ખાસા બધા.
બે મિનિટમાં ફોન કરું. હા
પેલા આમાં કાળુજીને આપવાના કે બહારના એ બધા આવશે, રોણોજી આવશે ને પેલા કોનોજી બધા આવવાના એ એટલે ખાસા બધા આવશે.
ઓહો ઓહો હા હા વાંધો નહીં.
એટલે હું તો રિક્ષા હું એ ફોન કરજો તો કે આ તો વહેલા વહેલા બોલાવી દઈએ તો કેમ કે હાલ તો શિયાળો હોય પણ ઠંડી લીધે આપણે મોડું ના કરાય.
હા વહેલા બોલે પટી જાય કે ઓહો મોડું ના કરે. સાચી વાત, સાચી વાત.
એટલે હું એમ કહી દઉં ને લગભગ વહેલા જ બોલાવી દઉં.
હા તો વહેલા બોલે છે કહો તને બે ત્રણ બરોબર. અને આપણે મહાપ્રસાદમાં હું રાખીએ આપણે ચૌ
હા હા મહાપ્રસાદ કોઈ ને આપણે ફાફડી છે ને તો ચાલશે. ચવાણું હવે ચવાણું ચાલશે આપણે તો, બીજું કઈ કરવું નહીં.
ચાલશે ને? હા બરોબર બરોબર વાંધો નહીં બરોબર.
હા ના ના આપણે હા હાલ તો ભજનમાં હોય તો આપણે પાપડીને ચાલે, એમ તો બીજું કોઈ કરવાનું નહીં આપણે આવતું.
હા એમ તમને પૂછ્યું સારું, પેલા પૂછવાનું. હા હારું વાંધો નહીં તો હો ફાઈનલ.
હા ચમ કે હા શિયાળામાં તો હાલ મેં તો શીરો ખોય ને શીરો ખાય તો મોદા થઈ જાય.
હા ના સાચી
એટલે હા સાચી વાત કે લાલાજી શીરો ના ખવાય તો મોદા મોદા થઈ જાય ને તો હાલ શિયાળામાં ખાતે તો ખાઈ લો દાબીન કે ના મા પ્રસાદ મા પ્રસાદ કરીને દાબીન ખાઈ લો.
સાચી વાત, સાચી વાત, સાચી વાત. ખાતા ખાઈ લે ઓવે ખાઈ લો. સાચી વાત ઠરી જાય સાચી વાત.
પણ હવે ઘેર જતા ઠરી જાય એટલે આપણે પાપડીને હોય ને તો ગરમ ગરમ ચાલે.
ના ના બરોબર આપણે જેમ એમ બરોબર. અને મરચો રાખવાનો ખરો.
હા હા ના મરચો નહીં રાખવો, એ બધું તીખું ના સારું લાગે.
હા એમ હા તીખું ના લાગે ભાઈ.
બધું તીખું લાગે ને તો આમ એવું થાય ને એવું થાય ને તો કળાઈ જાય કળાઈ જાય.
સાચી વાત. ના સાચી વાત, સાચી વાત.
હાજે ને કેમ કે તીખું લાગે તો બવડી પોણી પીયા નહીં પછી મથી મથી તો જોમી હોય અને વળી મથી મથી જોમી વળી કે હેડો આમ પાણી પીવા પાણી પીવા આમ બધે જવું પડે ઈવન.
બરોબર બરોબર. સાચી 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 વાત.
હાજર કે એટલે ના મરચો આપણે નહીં રાખો, ખાલી પાપડી જ રાખવી છે.
ઓવે હા બરોબર.
તો વળી આપણે એક બાજુ ખરો ટાઈમ આવ્યો હોય ને ખરું તાલ આવ્યો હોય ને એક બાજુ ખરું ટાઈમ જોમી હોય ને એક બાજુ અમાર જેવા નાખતા હોય ગયડા ને તમારા જેવા નાખતા હોય ને, અને પછી પેલો મરચો આલ્યો હોય ને પાપડી હાથી આલી હોય ને પણ કે ના હવે મરચો તો આલી દીધો, ખાતો તો ખાઈ લો કે.
હા ના હા સાચી ખાઈ તો ખાધે સાચી વાત.
હા, પણ વળી એ પેલું આલ્યું મરચું કે હવે પાણી પીવા જાવું ને મારે હોય જાવું હોય ને એ સારું ના લાગે, આખું બધું રફડ ફફડ થઈ જાય.
એટલે આખી હા રબડ થઈ જાય. સાચી વાત સાચી વાત.
હાજી કે હા, એટલે આપણે મરચો નહીં રાખો, આપણે પાપડી જ રાખશો.
ઓહો હા તો બરોબર, વાંધો નહીં હો, વાંધો નહીં હો.
હા ને, કોઈને ખોટું નહીં લાગે તો અમારા ભક્તો રે ને એ તો હું કહી દઈએ તો.
હા તો બસ તાર કોઈને ખોટું લાગે તો આપણે પાપડી લાવી દેવો, બરોબર.
હા, અને તમે હું એટલું ભૂલતા ના લાલાજી, ખરે તમે તમારા સંબંધીમાં કહી દેજો કે ઘરોમાં કોઈને આપણે ખોટું ના લાગવું જો.
હા સો ટકા બરોબર. ના લાગે
કાકા બાના કાકા બીજા નહીં આવે ને એ ચાલશે, પણ આપણા કાકા બાના પેલા આવવા જોઈએ.
ના ના એ પેલા એ પેલા એ પેલા એ પેલા
સાચી વાત ને? કે એક બારમાં એક દાડે નહીં આવે ને આપણે તો ચાલશે, પણ આપણે કાકા બાનો આવવો જોઈએ.
તો ચાલશે પણ હા એ એ ઘરનો આ બધું વાંચ્યો હતો હો હો એ હા તને હો એ જલ્દી આવી જાય ફટોફટ એટલે.
હા, ઘરનો આવવો જોઈએ. હા, એ હારું હો, હારું તાનો. હું તો કેવું નહીં પડે, હું આ તો દેખો હાલ ઘેર ગયો ને એ હાલ પાછો આવ્યો હો ને.
હા હો એ હા ઊભો ચેલાજી.
હા લાલાજી, હું નીકળું અને તમે વાત કરો, આ બોર્ડર થોડું બીજું લાવજો.
હા હા તો લાવી દેવો નહીં ટેન્શન મેં તમને હું લાવી દઉં બોર્ડ તો બરોબર.
અને એક એવું છે ને એક બે ફોક્સ મારી આલજો.
હા હા અમારે ફોક્સ વાળા કહી દો બરોબર, ફોક્સ વાળા કહી દઈએ ફોક્સ.
હા, ફોક્સ મારા કહી દેજો એટલે ઓય ફોક્સ આવશે કે ઓય આવશે ને તો આપણે ચાલે ચંગા જોડવું હોય ને તો સારું લાગે.
હા ના ના કહી દેવા, આપણે ચિંતા શું લેવાનું બરોબર, આપણે કહી દેવા તમે હો.
હા ને, એ સારું.
આશીર્વાદ આવી જાઓ.
હું નીકળું તાન અને તમે તમારે કહેવાનું કહી દેજો તાન.
હા ને તમે એ હારું હો. એ સુમા આવજે.
હા
જો વાત કરું ને, સવાર મેં ફોન તો બધાને કરી દીધા હતા ભક્ત આપણો ભજન નહીં બરોબર, ફોન ફોન કરી દીધા હતા બરોબર.
હા
પણ તું જાતે જાત રૂબરૂ જઈ અને આપણા કાકા બધું બધાનું હોય ને એ કુટુંબમાં જઈ અને રૂબરૂ જઈ કહેતા હોય બરોબર.
સારું.
હો હું કીધું તને ભૂલ ના થાય.
જે જે ફોન એ ફોન ને જે રૂબરૂ એ રૂબરૂ.
હા ફોન હવાર કર્યા હતા બરોબર, આપણે જે રૂબરૂ જ કહેતા ને જેને વાતો જ પડી જાય બરોબર.
સારું સારું, હું કહેતા ગડો તા.
હા તો કહેતા હતા હો. એ હા દાદા હો.
એ હા.
હારું તાન.
એ હા ચિલાજી આવજો અને તમે જો સુખશાંતિ હો.
હા હારું, અને પગ કહી દેજો.
એ હા અને રૂબરૂ તમે જલ્દી વહેલા જાજો ઉપર મળજો.
હું તો હવે ઘણું કે હું હાલ ઘેર જઈને બધા ફોન કરીને હું કના આવું જોઈને આવું.
હા હા હારો હો.
એ હા
એ હાર જો
હારું ને ચાલો.
એ હારો.
હા, ઘેર આવી ગયો, કંટાળી ગયો તો બોલ. એટલું લાલાજી કને કહેતા કહેતા કંટાળી ગયો બોલ. આયોજન કરાવવાનું તો બધું હું આયોજન કરાવું. આ તો લાગે બધા ફોન કરજો, રોણાજી ની કાળુજી ની ફોન કરજો. યાર નોમે હું એડ કર્યું છે કે હમ હમ હા હા એવું નહીં જવા દીધી. યા ફોન.
યાર રોણાજી તો ફોને નહીં ઉપાડતો લે. ફોન ઉપાડી દીધો તો રૂબરૂ જતા હોતા લગભગ રૂબરૂ જ જવું પડશે, બીજું કોઈ નહીં. ફોન ના ઉપાડ્યો સારું તો ફોન ઉપાડી દીધો તો લગભગ રૂબરૂ જ જવું પડશે. હેડો એમાં તો જા દે, હું આમ તો કમ્પ્લીટ કરવું પડશે. હવે શું કરું, મગજે કામ નહીં કરતો. હવે તો ફોન કર્યો ને હોત તો વળી કાંઈ આગો ના થવું પડે તમ તો. ફોન તો આ ફોને નહીં પડતા ને તો ખરા ટાઈમે રાતે આવશે કે નહીં આવે તો ફોન કરી દેજે. રાતે આવી તો સારી વાત. તમારે તો કાઢવું પડી જાવ. હું તો પેલા લાલાજીને એમ બધાને કહીએ દીધું હ કે અમારા ટીમે આવવાથી હ, બધા ભારે ટીમ હ. હું તો ભક્તો વધારે શું કરું, રૂબરૂ જ જવું પડશે. હાલ હાલ કહેતા આવું અને બીજો બધો લાલાજીને કહે તો મારે હવે બધો વાયદો આપી દીધો અને ભક્તોને કહી દીધું, એનો મોટું પાયે આયોજન કરાવી દીધું. લગભગ હવે મારે એમ કરવું પડશે, રૂબરૂ જ જવું પડશે. ત્રણ કાળુજી ઘેર, પંજીજી ઘેર ને રોણાજી ઘેર. હાલો ત્યાં રૂબરૂ જ જતા હું ઘેર હશે, રૂબરૂ જ જવું પડશે. બાઇક લઈને જવા દે તો તો ઘરે છે તો નહીં તો હું તો જાઉં એવું જ છે. રોણાજી ઘેર જવું કે કાળુજી ઘેર જવું કે કોના ઘેર જવું? કોંજીજી લગભગ કાળુજી ઘેર જવા દે. કાળુજી ઢોકળા હી કે તો પેલા કાળુજી ઘેર જ જવા દે. હા હા, તો એ તો આગળ એટલે પેલા વહીથી કહેતો કહેતો જ જવા દે. હા કાળુજી, કાળુજી
હા બોલો તિરાજી.
શું કરો?
એ આરા ઘેર.
કોઈ વાયક વાત વાયક આવી તું કોઈ ભજન ભજન નો?
ના વાયક કોઈ આવ્યું નહીં. ના ભજનનું કોઈ વાયક નહીં આવ્યું.
હા તો આ તો આપડે એક જવાનું એક જગ્યાએ એક નોંધોતરા હોવ ચમ કે આપડે હું તમને કહું ને તો આજે આપડે ગણો કે આઠ વાગે તૈયાર થઈ જાજો આપડે.
હા એવું તે આવી જાય અમે તો. હા હા તે કહો તેને આઠ વાગે તૈયાર થઈ જાઓ અમે.
તમારે લેવાના ને મારે બીજા આવે ભક્તો એ બધાને કહેવા જવાનું હો.
ઓ રોણાજીને કીધું કે ના કીધું?
હા એવો તો હજી કહેવા જવું એટલે હું તમે પેલા આવ્યા કા પેલા તમને જ કહેતો જવું.
હા હા તો રોણાજીને કોંજીજીને કહેતા આવજો જઈને.
હા એ હું એ કહેવા જવું પડશે, પણ હું કહું પેલું ઢોકળું તમારું આવી ગયા એટલે હું પેલા વોઇસ કહેતા વાજે.
હા બરોબર હેડો કહો તેને અમે રિક્ષા ભરીને આવી જાય રાતે.
હા તો રિક્ષા તો હોય ને તમારે?
હા રિક્ષા તો સામાર.
હા તો આપણે રિક્ષા તમારી રહેવાની અપા.
હા તો કહો તેને અમે રિક્ષા રાતે ભરીને આવી જાઓ.
હા હા ચંગ આપણે એક મોટા ભાઈ રાખ્યા એ ભજન, એટલે એક લાલાજી એ હગવાલા ઈકન જવાનું આપડે હો ને.
હા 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 તે કહો તેને આવી જાઓ હો.
હા પા કમ્પ્લીટ આપડે એટલે આજે ઓથી આઠ વાગે નીકળી જવાનું પા.
એ હા રોડ. હા તો કહો તેને અમે નીકળી જાઓ બરાબર.
હા હા તો આવી જજો તાન.
એ હા રોડ તો હો. એ હારું, એટલે આવજો તમે. એ હા
હારું, અમે જી હજી ચંગ મારે ખાસી જગ્યાએ કહેવાનું હોય ચંગ વાયક હો એટલે બધું કહેવું પડશે કે ભજનોનું બધું હો ને.
હા જી જી આવજો. એ હારું હો, એ હારું, એટલે આવજો તમે.
એ હારું હો, આવજો તાન, અમે નીકળીએ.
એ હા, એ હા, નીકળો.
હો કોના ઘેર જવું? લગભગ કાળુજીને તો કહી દીધું. હા, રોણાજી ઘેર જવા દે. રોણાજી ઘેર છે કે કોણ ઘેર છે? પેલા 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 તો જતા જઈએ, પંચીજી ઘેર જવા દે. પંચીજી શી ઘેર હી કે નહીં? આજે છે ઘેર. અલ્યા કાળુજીને તો હું વાયક નું કહી દીધું હો ભજનનું. અને આ રે પંચીજી ઘેર જવા દે. પંચીજી શી ઘેર છે કે નહીં? પંચીજી, એ પંચીજી,
કાકા, કોઈ આવ્યું?
હા રૂડા, કોણ આવ્યું રૂડા?
ખબર કોક આવ્યું?
હેડ, હું આવું. કોણ આવ્યું? હેડ. હા ચેલાજી આવો. એ ચમ ઉભો મોય આવો કે
અંદર ને અંદર ટોકા પાડો, બહાર નીકળો તો આને ખબર પડે.
આવારા. હા, પેલું મોય મેકતો તો પેલા તીમો તિજોરીમાં, એટલા.
પંચીજી કેવું કરતા હતા?
હા, મોય બધું બધું મેકતો તો બધું બધાનું.
પણ તમે બહાર આવો ને તો મને ખબર પડે.
આવો, બેહો બેહો બેહો.
હું તો ચેટલા હું તો વળી આટલા આઈને વળી પાછો વળતો હતો.
ચમ આયા? બેહો. ના ના, આપણે પાછું આપણું ઘર જ છે, શું કેમ પાછું વળવું પડે?
એમ ના, એટલે મુકો વળી કોઈ દેખોણો ના, તમારે કોઈ ભત્રીજો દેખોણા ના, કોઈ દેખોણા ના. હું વળી પાછું વળણ કર્યું વળી મુકો કોઈ દેખાતો નહીં. મુકો હેડો પાછું વળવા જજો.
જા પૂછા કોની લેતા રૂડા.
હું આટલા આવેલો પીળો ના પડે તો આવી. તો હું કાળજીને ઘેર તો કઈ ના આવ્યો.
એટલે તો જવાનું હતી.
આપડે એક નોંધોતરા હેઠ જવાનું હોય ભજનો.
ઓ ચમ મોડું થાય?
અમારા સંબંધી છે કે લાલાજી, ઈયોની કામ ભજન રાખ્યો એ તે કાં જવાનું હ. એટલે તો હું આમ તો વય આવતો તો પેલા, પણ અમારે કાળુજી ઘર આવી ગયું કે એટલે હું કઈ કહેતો આવ્યો. હા, લાગે પાણી પીવા જજો પેલા.
લો, પીઓ પાણી.
થાચી ગયો આજ તો જબરજસ્ત.
જા તો પેલું વગર કરતા ને એટલી વાર.
લો પાણી લો. હજી આમ તો મૂકો હેડો પેલા જવા દો પંચીજી ઘેર, પણ મૂકો હેડો પેલા કાળુજી ઘર આવ્યો એટલે મૂકો ક્યાં તો વળી મારે ફેરો ના પડે, એટલે મૂકો ઈ કઈ ગયો. એટલે હજી તમારે તો કઈ આવ્યો, હું આટલા આવ્યો, બાઈક તો ઊભું રાખ્યું અને મૂકો હેડો તને જવા દો. ટોકા પાડે, હું કેટલા ટોકા પાડે પણ કોઈ દેખાતો નહીં, તો બારે દેખાતા નહીં.
એટલે હું પેલું મેં મેકતો હતો કે પૈસા મેકતો હતો
હા, શું કરતા હતા એવું? હા હા હા, એટલે હું કરે.
ઓવા.
અને હજી બા આપણે જવાનું હોય મારે હે ને રોણોજી ઈયોને ઘેર જવાનું હોય હજી બાકી પણ ચંગ હવે સમયે સંબંધ સાચવવો પડે કે મારે?
હા, વાત સાચી. ઈવોને લઈ લેજો, એ તો ભગત છે.
એ તો કહું મોટા ભાઈ ભગત છે ને, મારે તો બધું હું તો હું બધા ઓળખ કરીને આવ્યો લાલાજીને અમારા સંબંધી.
તાણા તે કઈ જવાનું એમ તો તે
આપણે આઠ વાગે નીકળવાનું હ.
અને રિક્ષા તો મેં કાળ આઠ હોય એટલે રિક્ષા તો મેં કાળુજીને કહી દીધું પપ્પા.
વાડા તો થયા એટલે. હા, તો બરોબર.
હા
તો ભાઈ હું ખાઈ નાઈ નાખું તાણ પછી તાણ.
તમે નાઈ લેજો ને, પણ વહેલા જવાનું છે કઈ કાન જબરજસ્ત જમાડવાનું પપ્પા. આમ લાગુ જો કે અરે ને ચેલાજીના માણસો આયા હી ભક્તોમાં.
તારે કહેવું નહીં પડે તો.
ચમ કે ઈવને એમ તો બોલાય, પણ ઈવન તો એટલા બધા નહીં હોય. પણ હું તો કીધું કે અમારી ટીમ હે ને એ આમ મોટા પાયે હોય ને, અમારા ભજનો મોટા મોટા થાય.
હા
અમારે નેનો તો ભજન રાખતી નહીં, એ બધા નેનો જાતી નહીં, એટલે આમાં મોટા પાયે હતા એટલે મોટા પાયે કરે અમારા ભજનો. એટલે
હા, તો આપણે ઈ બૂમ પડાવી દેવા, આમ યાદ કરશી કે ચેલોજી લાયા હતા ભાઈ ભગત.
હા એટલે હું હા એટલે હું એકન જઈને તો બધું કમ્પ્લીટ કરાવીને મૂકો. અમારા માણસો આવે ને અમારે તો બધું પડ્યું ને બધું સાફ કરી દેજો, ફોક્સ બોક્સ બધું મારાઈ દીધું, મૂકો મારી દેજો. એટલે બધું કમ્પ્લીટ કરાવીને આવ્યો. મૂકો ગોદરો પાથરી દેજો. આપણે આમ બહાર જવા તો કેવા આમ લાગુ જો ના આમ હી સંબંધી.
તો આઈએ તો ખરા, પણ તમારે એન્ટ્રી હલાવવી પડશે પછી.
હા એન્ટ્રી હું હલાય ને આપણે કાળુજી રિક્ષા કરીએ.
હા, તો બરોબર તાણ.
હા એટલે તો હું એ કાળુ હાલ આવતો હતો ને તો હું કાળુજીને કહી દીધું, મૂકો કાળુજી કાળુજી તમે આવો પણ તમારે રિક્ષા લેવી પડશે પેલા.
હા, એ ભાઈ સારું કર્યું, નકર એટલો જોત આપણે તો રાતના નહીં.
હા એ તો કહું આપડે બાય એકદમ હાલ તો ઠંડી પડે અને હાલ તો બહાર નીકળવું એટલે આમ લોઢાના ચણા જેવું.
હાલ તો ના જવાય તાણ.
એટલે
તો હેડો તાણ, આપણે તો આવી જાવ. તમે ખાલી ફોન કરજો, હું કાળુજી ઘેર આવી જાય બરોબર ને?
હા અને એવું હોય ને તો તમે સ્વેટર બેટર લઈ લેજો પા.
તમે એટલે રોણાજી કહેતા આવજો હા, આપણા બંકાન તો ઠંડી નહીં લાગતી.
એવું હા બોડી બોડી પહેરવાનું.
આવ બોડી જ પહેરું હું તો. આ રાતે તો બદલાઈ દઈએ પછી હું તો નવો નવો પહેરવો પડશે કઈ તો.
હા હા તો એવું હોય છે તો હા રાતે તો નવો પહેરવો પડે ને, આખી બોયનો પહેરવો પડે.
હા, એટલે તારી તો
આ તો આપણે એટલું આગળ જવું એટલું નોંધતરા જવાનું એટલે અને પા કમ્પ્લીટ થઈ જાય આમ લાગુ જો એવું.
હા, અરે કેવું નહીં પડે ઘોડા જેવો.
અને ધોતી બોતી નવું સીવડાઈ દેજો, એવું છે નવું પહેરી દેજો.
હા, નવો
આ જૂનું પહેરે નવું પહેરજો બરોબર.
આપણે તો નવો ચીટલોય પડ્યો.
એવું હા આમ લાગુ જો કે ના ચેલાજી એના હી ભક્તો પા આમ લાગુ જો સાચી ને.
હવ એ હા, એ તો લાગવું જ જોઈએ ચેલોજી ભગત એટલે તો
હા હવે આપણા એટલેથી એમ તો ઈવાના એરિયાઓ કહેતા હતા લાલાજી કે એમ તો અમારા ગામના હી ભક્તો, પણ મૂકું ના ના તમારા ગામના પણ અમારા ગામનો આવશે ને.
એ તો એ ખબર પડી જાય કે કોણ કેવા છે એમ.
હા એટલે મેં મેં ઈવન એમ કીધું હ બેહું ઉપર ચાલશે ને પલોટી વાળું.
હમ અરે બે હોવી જ જો તમે તો આખા તો આપણું જ છે કે બધું તાણ.
હા એમ તો શું ખબર ઈવન તો મેં એમ કીધું હ હું કહું તમારા ગામના ભક્તો ને અમારા ગામના ભક્તોનો રાત દાડાનો ફરક હપા.
હા હા, એ તો વાત કરવાની પડી.
હા અચાનક આપણે ઈવન આપણે ઈકન ગાવા જઈએ ને ભજનો એ ફૂંદડી મારો હો કા.
હા, અરે કેવું નહીં પડે તમારે, ખાલી એવું યાદ કરી જાય કે લાયા હતા ચેલોજી ભગત.
હા એવું હા હા તો હું એ ફૂંદડી તો મારવા જબ્બર મારું પા હું આમ. હા હા તમે તો જગ્યા નહીં આપણે ખબર પેલા મોરી આપણે ભજનોમાં આપણે નાચ્યા હતા આપડે હા થાય નતા રહેતા હતા કેવા પડતા હતા
હા, ના ભાઈ. હા, તમે તો ખાધા નતા રહેતા, પડતા હતા, શું કરતા હતા? તમે તો ભજનનો રંગ ચડી જાય પાછો, મને ખબર.
જબરજસ્ત. મને તો ભાઈ તો એવું થઈ જાય ને કે હું કરું હા તો પગ આધા નહીં રહેતા.
હા, તમે તો તમે એટલે આપણે રોણાજીને લેજો પાછા.
હા રોણા હજી તમને તો કહેવાય ને હું તો ભજનો તેમે થઈ જાય એટલે હું રોણા હોયથી તો તમને જઈ આ તો મૂકું હારો આમ તો ઈકન જતો તો રોણાજી ઘરે ઈકન ગયો કાળાજી તો ઢુકડું જ પડે આપણે થોડું.
હા હા, ખાસા વાગ્યા. હા, એ તો ઢુકડું જ પડે.
તો તમારે છે એટલે હું ઈકન જતો પણ મૂકો રોણાજી ખેતરમાં ખેતર પાણી બધું કરી ગયા, ભેંસો ભેંસો હોય એટલે ડેરીનું દૂધ ભરાવીને બધું મોડા મોડા આવી એટલે મૂકો હેડો તને ઈવોની કન તો પછી જતા હો. પેલા તમારી કન આવી મૂકો હોય તો હાલ આવી નહીં.
ના, એ સારું કર્યું તમે કેમ કે મને ખબર પડી ના કે ભાઈ હું ખેતરમાં જતો રહું પાછો.
હા હા, પણ મૂકો, હા મૂકો વળી તમારે વળી જો બાઈક બાઈક આવી જાય તો વળી ભજનમાં.
તાણે કે તો ભાઈ મારા ખેતરમાં જતો રહું હું પાછું રાતનો તો આ ઘેર નહીં હું ખેતરમાં જ રહું રાતે.
હા, તમે તો ખેતરમાં ઊંઘો કુ એવું એટલે મૂકો ના ઓન ઘેર જવા દે, એટલે મૂકો પાંચી ઘેર જવા દે, વળી મૂકો રાતી વળી ઈવન ઘેર જાવ ને.
લડો તાણ હવે તાણ તમે જાતા હો જલ્દી તો ભાઈ પાર આવો જલ્દી.
હા, હું એ જાતા હું.
લડો તાણ હો, આવજો, ફોન કરજો, હું આવી જાઉં.
હારું હો, વહેલા આવજો. હા, અને કયો આમ ભજનો ફુંદરી બુંદરી મારો એવું ને?
હા, કેવું નહીં પડે. હા, એ હારું
હારું, પણ ફુંદરી કેવા મારો આમ લાગુ જોઈએ ઈવન.
હારું હારું.
હા હા, હું એ તો ઘેર જઈને તો ધોતિયું બદલાઈ ગયું, નવું પહેરવું પડે.
હું નવ પેજે તમારે
કે અમારે તો સંબંધી ખરા કરવા તો લાલાજી મોટા ભાઈ.
તાણ તમે પેલા રોણાજીને કહેતા હો જલ્દી હેડો તાણ.
હા, એ તો હું રોણાજી ના કહેતા ચાલો હવે દેખો અમારા હડા સો તો થઈ ગયા.
હા,
હવે એક વચ્ચે જાવ એટલે આપણે હડા હાથે નીકળશું એટલે આઠ નવ દસ હડા નવ બે કલાકનો રસ્તો આપણે આજે ને તો હજી પછી આપણે જાઓ કાળજી તમે ખા ના ખા ખાઈ તો લઈ જાઓ, પણ એક ખાવાનું કર્યું તો તમે.
એ વાત સાચી. તો હું ખાઈ લઉં તાણ. હા, એટલે એટલે એ વળી ખાવા વળી કેમ
હા, છતાં પણ ખાધેલું હોય તો પણ ચેડી જોવું ના પડે.
પછી તો હા, આ તો ગળામાં એટલે ભાઈ ખાવાનું નહીં ઊભા થતા આપણે.
તો એમ તો ઈકાને તો એવું કહેતા હતા ખબર હે? એવું કહેતા હતા કે હું મહાપ્રસાદ કરું. હું કહું મહાપ્રસાદ હાલ નહીં કરવી, આજે તો મહાપ્રસાદ ના, એટલે આમ તો મહાપ્રસાદ કહેતા, હું કહું મહાપ્રસાદ કરું, હું કહું મહાપ્રસાદ આપણે નહીં કરવી. હું કહું તમે રાતે રહ્યો ને ચવણું લાવી દેજો. ચવણું ખોટું આંચું કે શિયાળો હ અને બધું ના આપણે ખાઈ જઈએ.
ચવાણું ચાલે હાલ તો રાખવા દેવાનો તો તને તમારે મહાપ્રસાદ તાણ ઊભો તાણ તાણ
હા હા, એવું હતું. અરે આ મોટો વળી ખોટો ખર્ચો નહીં, આમાં સંબંધી કોમ તો બીજા હોત ને.
અરે તો ચાલશે થોડા એવા.
હા, બીજા હોત તો હું કરા હું કહું ના આમાં ચવણું નહીં તો કહેતા ખબર હે કે ડુંગ મરચો રાખું.
હા,
હું મરચો રાખશે ને તો પેલા આમાં પાણી પી પીને વળી તમારા ભજન બગાડશી.
ના ના, એ બધું બરોબર કર્યું.
હા, એટલે મેં એવું એમ જ કીધું તું.
હા, ચાલો ચાલે તો આપણે તો આવી જવા તાણ.
ચાલે ને? હા, અને વાત તો એવું છે, તમારા સંબંધી બાજુમાં છે ને તો તમે કહી દેજો બા.
હા, તો હું લેતા મારા રૂડાને લેતા
એવું? હા, તમારા રોડા લાવીએ, રોડા તો ફુંદરી જબર પર.
જબરો નાચા મારો રૂડો તો તાણ વાત કરજો.
હા, એ શોખીન જીવડો.
જીવડો એક જાતનો એ તો.
હા હા હા, રોડા હું નીકળું અને તમે આજે હું એવું તો હવે હમણાં ફોને તમે નહીં ઉપાડતા, ચાર્જિંગ પડ્યો?
હા, લડતા તમે રોણાજી કહેતા હો. હા, એ હા, અરે ફોન ચાર્જિંગ પડ્યો તો કે હોવે.
આમ ફોન ઉપાડવા રાખો પણ હવે કેવું ના પડે, પણ બીજી ત્યાં ઓટો ના મારો.
એ તો હવે એક ફોન આવી જાય હું. હા, નહીં કેવું પડે.
હું ફોન કરું એટલે તમે ડાયરેક્ટ એવું છે ને તો કાળુજી રિક્ષામાં આવી જાજો, કાળુજી નીકળ આવી જાજો.
હા, આપણે બધા એમ જ જતા રહ્યા છે.
હા, એ તો હું ના એટલે તમે ઈવન ઘેર, હું ઈવન ઘેર તમે કણ આવી જાજો કાળુજી નીકળ.
તમે વહેલા જતા રહેજો કે
હું હવે ડાયરેક્ટ જઈ અને રોણાજી ઘેર જાઉં છું.
તો આજે
રોણાજી શિકાર હવે ઈવન છ વાગે સાડા છ એટલે હવે આવી જાય છે ડેરીને જઈ, એટલે હું ઈકન જાઉં, તમે ડાયરેક્ટ ખાઈ પીને તમે.
આવી જો એ હવે આવી જાય. ઓના તો જલ્દી વહેલા કહેજો ને કે તો જતા રહી પાછા ક્ષેત્રોમાં હોવાના.
હા, એવું? હા હા, તો હું હાલ જઈને એટલે હું તમને કહેવા, તમે તો કુવા પર ઊંઘો પણ તમારે તો વળી વાય કાંઈ જાય તો ભજનનું નામ જતા હોય હાલ તો.
હા, માર તો કોઈ નક્કી ના કહેવાય.
હા, તો ભજન ને રમેણ જબ્બર હેડી એ તો વાંચે ને તમે રમેણો દૂધ મચાવી હે તમે તો, એટલે હું તો જવા દો ઈકણ.
હા હા,
હાજર હારું હેડો તા મને હો.
એ હારું તો
હારો, અને વહેલા કાલે આવી જજો, કેવું ના પડે, ફોન ના કરવો પડે હો.
આવજો. એ હારું હારું કેવું.
એ હારું હાલો, હવે તો જવા દો મને ઈકણ. હા, આમ તો જબ્બર બધું માથે તો અંધારું થઈ ગયું. હા, ટેમે થઈ ગયો. હા, જવા દો.
રોણાજી શું કરો?
આવો ચલાજી, આવો રા. હા, બેઠા હતા હાલ ડેરીમાં આવીને આમાં બેઠા હો.
હા હા,
બોલો, ચમ બાબાન થયું આમાં કા
આપણે જવાનું હ નવ વાગે ઠેઠ નદોતરા.
ચી બાજુ? ચમ
આપણા ભજનોનું આયો આયો માં માછે હી બધા લાલોજી મારો સંબંધી હી, ઈયોની કન જવાનું હ.
કોના એકણ વળી? ઓવા ઓવા. હા
એટલે હું તો ઓય આવતો તો મને ખબર હતી કે તમે રહ્યા ને ખેતરમાં જ્યાં છો.
હા, ઓવા ઓવા, બરાબર. હાલ છે આ ખેતરમાં જઈને ડેરીને દૂધ આલી અને હાલ હોય ઘેર બેઠો હું.
હા હા, એટલે હું ઓય આવતો તો મુકો હાલ નહીં જાઉં, રોણાજી કન મોડા જવા દો, ચમ કે ખેતરમાંથી આયા નહીં હોય.
ઓવા ઓવા.
એટલે હું પેલા આ કાળુજી નહીં આપણે હોય ટેકરા પર હોય, હા ઈકન જતા ઈયોને મેં કહી દીધું.
હા, ઓવા, કાળુજી આપણા. હા,
પછી હેઠ કોંચીજી ઘેર જતા આવ્યો, ઈયોને હું કહી દીધું.
ઓવા.
પછી હું કહું હવે ઓય જવા દો છેલ્લે, ઓયથી હવે ડાયરેક્ટ ઘેર જતો રહ્યો અને એટલી કડા આઈ જાહી.
હા, એ મારે હાલ જ આવ્યો. હજી હડા છ હજી બહેણી ધોવાની બાકી છે મારે.
હા હા, એટલે હું આટલા આવ્યો, મૂકું હોય પેલા કહેતો હોય મૂકો લગભગ આયા નહીં હોય તો મારે ફેરો પડશે.
હજી તો કુવા પર જવું. ના, વાત સાચી.
એટલે વાત તો એટલે આપણે એકના ધૂસ મચાવવાની એ પા.
હા, એ તો આપણે તો કહેવા નહીં ખબર કે રોણોજી જેવો હોય.
હા, એટલે તો હું તમને પહેલા કીધું.
હા, તમે મારા હાથી હોય એટલે બે બંકા બજારમાં ભેગા થયો એટલે તો બૂમ જ હોય.
હા હા હા, એટલે કોંજીજી નહીં એ કહેતા હતા કે આપણે રોણાજીને તો લઈ જ લેવા પડશે, એ ફૂંદરી જબ્બર મારી હી પા આપણે ભજન.
હા, ચાલ ખબર, આપણે ગમે તે ભજનોમાં આપણો હોય ને એટલે તો બૂમ જ હોય.
હા, એટલે મૂકો એટલે મૂકો યન વડી શીખે આ તો રમેણની સીઝન ખબર હે, મૂકો સીઝન રમેણો જતા રહ્યા હોય તો અમુક.
હા, રમે પણ આ તો શિયાળો એટલે રમેલો હાલ તો ઓછી થઈ ગઈ.
હા એ આ છે.
આમ એ ખરા, પણ આપણે પણ હાલ આપણા પટ્ટામાં ઓછી.
હા, આપણા પટ્ટામાં નહીં, આ બાજુ હી વધારે એટલે એટલે એક મૂકો કેવા દે હાલ અભી તો તમે આવી જજો વહેલા હો.
ના, બરોબર. હા, એ તો કોઈ વાંધો નહીં, પણ બધું લાવી જાય કે બધું અહીં એન્ટ્રી બેન્ટ્રી રાખજો બા.
હા, આયોજન આયોજન જબ્બર કરાયું એન્ટ્રી કીધી આ.
એટલે એમ કહેજો કે મોટા ભક્તો આપા નહીં આપણે.
હા, તો તમે હાલ વાત કરી ને એવી જ કોંજીજી કરી, બોલો સેમ ટુ સેમ.
એવું છે કે અમારી એન્ટ્રી વગર યાર અમારા ભક્તો મજા નહીં આવતી.
હા હા હા, એ મને કહેતા હતા કે એન્ટ્રી કરાવી મૂકો, એન્ટ્રી તો તમારે જોઈ નહીં, એ તો આપણા કાળજી નહીં એ રિક્ષા કરીએ.
હવે ના હોય તો તો કાળુજી રિક્ષામાં ટેપ ને બેપ બધું છે.
હા, એટલે તો કીધું. અને ઓય ટેમ વાગશે ઈકાને આપણો ભજનો એન્ટ્રી પડશે.
ના હોય.
હા, એટલે મેં કહી દીધું હોય તો કાળજી કે હું તો બાઇક લે મૂકું, બાઇકમાં શિયાળો ઠંડી ના લાગે આપણે, મૂકો શિયાળા ઠંડીમાં ના જવાય.
હા, ઓહો ઓહો,
એટલે મૂકો અરે કાળજી તો જે ભાડું છે આપણે આ લેવાનું, આપણે એના અમારા સંબંધી ખાલી સંબંધ સાચવવાનો.
બરોબર. એ તો કોઈ મારા મારા પર બધું છોડતો હોય તો હું સંભાળી દે, વાંધો નહીં.
એ તો આમ તો નહીં લાલાજી એરિયા કહેતા આમ તો અમારા ગામમાં ભજન હી, પણ મૂકો તમારા ગામના ને અમારા ગામના રાત દાડાનો ફરક હપા નહીં.
ઓહો. ના, એ તો સજ આપણી મંડળી પર થોડી જીવી તેવી આજુબાજુ ગામમાં આપણે બોલાવી.
હા, એટલે મૂકો હા, એટલે તો કહું આમ વટ પડે. હું કહું ખાલી એકદમ અમારી ટીમને બોલાવો, એ તો અમારા ગામના અમારા સંબંધી મૂકો મારે રોણાજી કોંજીજી કાળુજી ખાલી એકદમ બોલાવો. બીજી દાન તમે બીજા હગવાલા છે ને યુવાને તમે કહો કે ના અમારા ચેલાજીના માણસો જ બોલાવો ભજનમ તો.
ના, એ વાત સાચી હે.
હો ને
હા, પણ પેલું વાજિંદર હું લાવું કે કોઈનું કર્યું એ કણ?
તમે એમ તો ખંચીને લાવજો કે.
હા, એ તો હેડો, એ તો બધું લાવ્યા હતા, હેડો તને કોઈ વાંધો નહીં, એ તો બધું લાવી દે, હેડો.
હા હા હારું હેડો, હું નીકળું તા મારે મોડું થાય ને હવે.
અને ચા પાણી
ના ચા પાણી બસ તઈ આ કીધું એ આવી ગયું બસ.
અને ચેલા રીતે કરવું
આપણે લગભગ આઠ વાગે જેવા નીકળી જાઓ, ચમ કે હા આઠ વાગે નીકળી દોઢ કલાકનો રસ્તો હો ને.
એવું ના, બરોબર, હેડો. હા, હેડો તાન.
હારું હેડો.
હા હા, એ હા હો.
જેમ મને ફોન કર, ફોન આવે બીજે દાડે કે આ બોલાવ ના હો ને.
હા, ના, એ બધું મારામાં એ તો. હા હો, ફોન કરજો ખાલી, નંબર તો હોય ને.
હારું હો. હા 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 નંબર હા એ હારું હો.
હા, એ હા હો. હા, જલ્દી જલ્દી મારે તો ખાવું પડશે, કુવા પર જવું પડશે. કુવા પર જઈ અને સીધો પહોંચી જવું ભક્તો મંડળીમાં. આ તો રોણાજી તો બૂમ જ પડાવવાની. હેડો તાન.